જલ્દી જલ્દી હું આપને સંભળાવી દઉં. નાગપંચમીના દિવસે ત્યાં પ્રભુની ઉર્ધ્વભુજાનું પ્રાગટ્ય થયું છે. ઉર્ધ્વભુજા એટલે પ્રભુનો લેફ્ટ શ્રીહસ્ત જે ઉપર છે, ઉર્ધ્વભુજા છે. જો પુષ્ટિમાર્ગની છે ને અમુક શબ્દાવલીઓ હવે આપ બધા શીખતા થાઓ. પ્રભુનો ખભો અને પ્રભુના પગ, પ્રભુના હાથ, પ્રભુના શાક, એ બધું નહીં હોય. પ્રભુની કમર, પ્રભુનું પેટ, પ્રભુની આંખ, પ્રભુની આંખ નહીં, પ્રભુના નેત્ર હોય. પ્રભુનો ખભો નહીં, પ્રભુનો સ્કંદ હોય. પ્રભુના પગ નહીં, પ્રભુના શ્રીચરણ હોય. આજે મેં ભગવાન માટે બટાકાનું શાક બનાવ્યું, ખોટું. આજે મેં પ્રભુ માટે બટાકાની ટોકરી સિદ્ધ કરી, એ શબ્દ છે પુષ્ટિ માર્ગમાં. આજે મેં ભગવાનને બે ઘીવાળી રોટી ધરી, આ રોટી શબ્દ ખોટો. તવા સેવા શબ્દ છે પુષ્ટિ માર્ગમાં, કે જેની સેવા તવા ઉપર થાય એનું નામ તવા સેવા. એમ અમુક પુષ્ટિ માર્ગની શબ્દાવલીઓ આ બધા હવે શીખજો. એમ પ્રભુની ઉર્ધ્વ ભુજાનું, ઉર્ધ્વ એટલે જે ઊંચી છે, ઉન્નત ભુજાનું પ્રાગટ્ય શ્રાવણ માસમાં નાગપંચમીના દિવસે આજથી 601 વર્ષ પહેલાં થયું. અનેક અનેક વર્ષો વીત્યા. 69 વર્ષ શ્રીનાથજી કેવલ પોતાના ઉર્ધ્વભુજાના દર્શન આપીને બિરાજ્યા છે. પછી વાર્તા બધાને કદાચ ખબર હોય કે ભાઈ સદુ પાંડેની ગાય હતી, એ ત્યાં દૂધ સ્રાવીને આવતી હતી અને જ્યાં એ શિલા ખસેડી છે ત્યારે ખબર પડી છે કે અંદર કોઈ દેવતા બિરાજમાન છે. તો પ્રભુના મુખારવિંદનું પ્રાગટ્ય ત્યાં થયું છે. અમુક અમુક અનેક અનેક વર્ષો પ્રભુ કેવલ મુખારવિંદ રીતે બિરાજ્યા છે. અમુક વર્ષો કેવલ શ્રીહસ્ત, પછીના અમુક વર્ષો કેવલ પ્રભુનું મુખારવિંદ, આટલું ભાગ વક્ષસ્થલથી ઉપર. જો પ્રભુની છાતી નહીં હોય, પ્રભુનું શું હોય? વક્ષસ્થલ હોય. પ્રભુના વક્ષસ્થલથી ઉપર લઈને અમુક વર્ષો પ્રભુ એમ બિરાજ્યા છે. વ્રજવાસીઓએ ટ્રાય કરી કે અમે પ્રભુને બહાર પધરાવીએ, પ્રભુને પ્રગટ કરીએ, પણ શ્રીનાથજીએ તો આજ્ઞા કરી, જબ વલ્લભ પધારેંગે ઓર મોકો પ્રગટ કરેંગે તભી મેં આપ સબન કો દર્શન દૂંગા. વલ્લભ વગર હું આપ બધાને દર્શન આપવાનો નથી. તેથી અનેક અનેક વર્ષો એમની એવી રીતે સેવા થઈ. શ્રી વલ્લભ મોટા થયા. પૃથ્વી પરિક્રમા શ્રી વલ્લભાચાર્યજી કરતા હતા. ઝારખંડમાં જ્યાં વલ્લભ બિરાજમાન હતા.